મને આવા બ્લોગ ઉતાર આપણા ભાઈ, નામ તો આવું લવલી ગેગન કહેવાય, પણ આપણે હે ને ભાઈ, અમે તમારા આગળ વિડીયો ઉતારવા શીખવું છે આપણે.
પોકી ગઈ બંધ વાળા મેલડીમાં, તો આ ટ્રાફિક એવડો હોય ને ભાઈ અંદર. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને ભાઈ? મજામાં જ હશો, કેમ કે આપણા બ્લોગ જોતા એટલે મજામાં જોઈને, ન મજામાં હોય તો આપણો બ્લોગ જોઈશો એટલે મજામાં આવી જઈશો. સવારના વાગ્યા છે 9:30 અને અત્યારે એને બ્લેક બેબી કાઢીને આપણે નીકળી ગયા. એ નાઈને સીધા ગયા, ખબર હે, દુકાન બાજુ, કારણ કે દુકાને તો જવું જ પડે. દુકાને જઈને આવ્યા તો કઈ છૂટકો હોય નહીં, કારણ કે કામ ધંધો કરશે તો ગાડી રખડાવશે, તો આટા ફેરા ને બધું થાય તો મોજ શોખ પૂરા થાય. જો કામ જ નહીં કરી તો પૈસા ક્યાંથી કાઢશે? એટલે અત્યારના પરમાં ભાઈને આપણે કામે ચડી ગયા આપણી જ દુકાને, એટલે દુકાન બાજુ નીકળી ગયા કુવાડા બાજુ. તો આજના બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાયા રહેજો. બ્લોગ ક્યાં બનાવું? બ્લોગ નથી બનાવતો હું.
ખાલી વિડીયો બનાવે ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટાગ્રામમાં પિક્ચર બનાવું. તો મારું પિક્ચર નથી જોયું? કયું જોયું?
ઓલું માનતા હતા.
માનધાતા વાળું. ઓલું નથી જોયું, પ્રેમી ઝુક્યા નથી ને જોયું?
અને ઓલું કેવી રીતે જોયું?
કયું?
આ ના કપાણ હતું તમારું.
એવું હે? ક્યાં રહ્યો?
અહીંયા.
અહીંયા મારી દુકાન જોઈ હતી? ઓલું મારું પિક્ચર જોયું તું, પ્રેમી ઝુક્યા નથી ને ઝુકશે નહીં, જોયું તું? વાહ ભાઈ વાહ. તમારે મારા પિક્ચરમાં કામ કરવું છે? હે, કરશો ને? કાંઈ વાંધો નહીં. તો એક બે છોકરાની જરૂર છે પિક્ચરમાં. 50-50 હજાર બેના પગાર હાલશે? થઈ જાય ને મેળ? કે વધારે જોઈએ?
50,000.
50,000 થઈ જાય? કાંઈ વાંધો નહીં. તો એક પિક્ચરમાં છોકરાઓની જરૂર છે બે. હજી બે ચાર ઘટે તો કે બીજા ધ્યાનમાં હે? કોણ હે?
બપોરે આવશો તમને અહીંયા લેતા આવશો.
ઇન્ટરવ્યુ લેવું પડશે હો.
કાલે આવશો.
કાલે આવશો? કાંઈ વાંધો નહીં, વાંધો નહીં. તો હાલો, હું ઉપર વાત કરી લઉં. તમે બે, તમારા બેનું નામ શું છે?
મારું નામ કેવલ. મારું નામ ધ્રુવંશ.
કેવલભાઈ. ધ્રુવંશભાઈ. હાલો, બેનું નામ લખી નાખું. ઉપર હું મારા ડાયરેક્ટરને પૂછી લઉં, તમને પિક્ચરમાં મોકો મળશે કે નહીં મળે હો. તમે કાલે તૈયારી કરીને રાખજો. વાળ પણ મોટા કરાવવા જોઈએ હો.
ઓકે ઓકે.
મારા જેવડા હાલથી કરી નાખશો ને તો પિક્ચરમાં તમારું ફાઇનલ કરાવી નાખો. હાલો, તમારા હીરોની બાજુમાં જ રહેવાનું. તમને ફોર વ્હીલર ઘરેથી તેડી જાય અને પાછી પાછી મેકી જાય. રેડી? કાંઈ વાંધો નહીં. હાલો, આવજો.
હાલો તો કાલે મળ્યા.
કાલે આવજો હો.
બપોરના વાગી ગયા 1 ને આપણે બ્લેક બેબી ગાડી નથી, તડકાને ક્યાં નીકળે ખબર હે? જમવાનું લેવા. જો આપણું પાર્સલ બંધાવી નીકળી ગયા આપણી દુકાન બાજુ. કેમ કે આપણને ટાઢું ખાવું ભાવતું નથી. ટિફિન તો લઈ આવ્યો હોઉં પણ તોય હવે નહીં સેટિંગ આવે ટાઢું ખાવામાં. ક્યારેક ક્યારેક મારા પપ્પા ભેગો ખાઈ લઉં ને ક્યારેક ન હોય ખાવા. એટલે અને અત્યારે આપણે લેવા આવ્યા હતા પાર્સલ હો ભાઈ. પાર્સલ આપણે કરાવી નીકળી ગયા દુકાન બાજુ. અને પહેલાં આપણે બ્લેક બેબીને છાયા રાખી દઈ અને પછી પાર્સલ ખોલીને જોઈ કે પાર્સલમાં શું શાક આવ્યું, કયું શાક આવ્યું, કાંઈ ખબર નથી. મેં કીધું ખાલી મને ગુજરાતી થાળી પાર્સલ કરી દીધી, ભાઈ કરી દીધી. હમણાં દુકાને જઈને જોઈ કે પાર્સલમાં શું શું આવ્યું એ. ચાલો ફટાફટ દુકાન ભેગા થાય. પાર્સલ લઈને આપણે પહોંચી ગયા દુકાને ને આપણે પાર્સલમાં ગુજરાતી થાળી લીધી હતી. જો આમાં શું શું આવ્યું ને, જો દાળ ભાત આવ્યા છે, સેવ ટમેટાનું શાક છે અને આમાંય ચણાનું શાક છે. આમાંય ટિફિનમાં ચણાનું શાક હતું, મને ચણાનું શાક ભાવતું નથી એટલે હું ને આપણે પાર્સલ લઈ આવ્યો તો આમાંય ચણાનું શાક આવ્યું, છાશ આવી છે અને સંભારો. અહીંની ગુજરાતી થાળી આવી છે ભાઈ. હવે આપણે તો કોઈ દી ગુજરાતી થાળી અહીંની લગભગ ખાધી નથી, પહેલી વાર ટ્રાય કરશી. તો હાલો ફટાફટ જમી લે, બપોરનો 1 વાગી ગયો. અત્યારે આવી ગયા એ ભાઈ જમીને મસ્ત મજાનું, ક્યાં ખબર હે? રવિભાઈ પાસે. એક આ બાકસને લેતા આવ્યો ભેગું, વગર દિવાળીએ ભડાકા કરે. અને હું એ રવિભાઈ જમી લીધું?
હા ભાઈ, જમી લીધું.
અને આ માસી યાર આવવાના હે ભાઈ. આ ભાઈ એ એક આ ભાઈ, આ ભાઈ ઈટાસી વાળા, ઈટાસી વાળા આ ભાઈ. અને આપણે જવાનું હે બંધવાળા મેલડીમાં. એ શું કામ જવાનું છે? હે હું હે તને કહું, આપણે ક્યાં જવાનું છે?
હાલ ને હું નીતિ આ આજા આજા વાંધો નહીં, બે બંધ વાળા મેલડીમાં પ્રોગ્રામ.
ત્યાં શું હે? ડાયરો હે બંધવાળા મેલડીમાંનો પ્રાગટ્ય ઉત્સવ હે ને આજે. તો અમે જઈએ બધા ત્યાં પ્રોગ્રામમાં કોણ કોણ ગાયક કલાકાર આવે. એક આ મીંઢળો
તું તો ધ્યાનમાં જ જો, મને ખવડાવ્યું નથી ઓલું.
ખાવાની ભૂખની બારસે કાલનું કાલે દીધું નતું ને ખાવા, એટલે એના હિસાબે આવું છે. કાંઈ વાંધો નહીં.
મારા બેટા એને ખાવું હતું ને તો મારા ઘરને ઓલું બાઉલ ન આવે તો ઈ કે મારે ક્યાંય નથી ખાવું, કે હું ઘરે જઈને ખાઈશ.
ચોકલેટી બ્રાઉની શું કહેવાય એને?
એમ કરીને મારા ઘરનો ઘરે જઈને લઈ ગયો, ખવડાવું નતું એમ ન કીધું.
ચોકલેટી બ્રાઉની ખાધી સ્ટ્રોબેરી વાળી.
એ તો કાલ ખાધા હતી ને.
હા, આને ખાવી હતી પણ આને પૈસા નથી, ન ખવડાવી.
ન ખવડાય.
કાંઈ વાંધો નહીં, રિહાઈ જાય તો આપણે કાંઈ ફેર ન પડે, સમજેસ ને?
હાલો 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 બે જણા.
પ્રસાદી લઈ લઈ થોડીક આ જમીને મુખવાસ ખાઈ લે. તમે કન્ટિન્યુ જોડાઈ લો, કોણ કોણ ગાયક કલાકાર આવે ને હું તમને ત્યાં જઈને બતાવીશ. ફાઇનલી મિત્રો પોગી ગયા બંધવાળા મેલડીમાં. એને ભાઈ અમે એને ઊંધા રસ્તેથી આવી લઈ, આમ ફરીને બીજી જગ્યાએથી. અને આ ભાઈ દતિયાથી મોટા તો
વન્ડરફુલ હરામ મેં દંતિયામાંથી કાઢ્યો હોય તો તે તારા માથામાં દંતિયો પહેરાવ્યો, ખોટું બોલતો હોય તો ખા ઈશ્વર થાય.
માસિયાર ને બધા આવ્યા ભાઈ ભેગા. અને રવિભાઈ એને એનું આ પેલું ઠઠડિયું એકાદી ગાડી લઈને મને સુમે સુમ આગળ વ્યા કે આપણે અહીંથી લગભગ અંદર જવાનું છે, ક્યાંથી જવાનું એ મને નથી ખબર. એવું છે, એ રવિભાઈ ના ગોતવાના હે એને આમ એનું ઠીક છે.
મારે ખાવા જ આમાં ક્યાંક ખોવાઈ ગયા, પણ હવે હાવજ ને ગોતો.
જમીન આવ્યો કે પ્રસાદી લેતા ન કર?
જમીને અવાજ.
જમીન આવ્યો તો હવે કઈ જાજુ નથી કેવું. આ ભાઈ જમીન આવ્યા હે. અને હજી રવિભાઈ ક્યાં વયા ગયા છે? બીજું તો માંગી ગયું.
ઈ તમાર તો
પેલા ફટાફટ જઈને રવિભાઈ ને ગોતી લઈ. એક તો આ ભાઈ એને માંડ માંડ મહિલા હે. આ ભાઈ આ કઈ મળતા નતા, ગાડી ક્યાંક રાખીને માંડ માંડ એક તો મેં એને ગોઈતા હે અને પાછા ને
આને એને વીણવા જવાનું એને ભાઈ ભાઈ ઓલી બાજુ.
કોને ગોઈતા આપણે રવિભાઈ ને માંડ માંડ મહિલા આમાં ખોવાઈ ગયા હતા. હજી એક ભાઈ બન આવ્યો એને ગોતવાનો છે ભાઈ જોવાનું.
હીરો ખોવાણો મારો કચરામાં.
ઢોલ વગાડ્યા ને જોવા જવાનું કોણ આવ્યું એ સ્વાગત સ્વાગત કરશે કોને
આમાં પાડ લે.
હે?
આમાં કેમેરો ચોટી ગયો, આમાં પાડ લે. આઈફોન માં લોચા લાગે. આ પછી હું આમાં મૂકશો કે?
હા, એમાંથી લઈ લેજો.
પૈસા લઈ લીધો આમાં ભાઈ.
ના ના.
હા ભાઈ, એકલા નો પાલ લ્યો.
જો કાંઈ ગૂગલ ગૂગલ કાંઈ.
ભાઈ રે કઈ લ્યો.
બરે ખુલે હો ભાઈ, 5 મિનિટ ઉઠ ગયો ખુલે.
હા ભાઈ, ઉપાધિ ન કરો કે આપણે રાત રોકાઈ જાય તમારા હાટે, હું ઉપાધિ કરો.
મારે એમ એ એકાદો સેલ્ફી પાડવો છે.
તમારે એના જ છો ભાઈ બધા.
ફોટો ખીચેગી ક્યા?
ફોટો ખીચી કા
રજા પૈસા
કેન્સર.
હા.
હાલ અત્યારે જ નાખું. ફોલો કરવા બેઠજો. એવું પછી મેં કર્યું.
પડી ગયા. સારું હાલો. ફોન બોન આવ્યો કે નહીં ઓલા કોને? ભાઈ આપણે પોકી ગયા બંધ દ્વારા મેલડીમાં તો આ ટ્રાફિક એવડો હોય ને ભાઈ, અંદર દર્શન કરવા જવાનું એને આમ જો જોઈ લ્યો ખાલી અહીંથી ઝૂમ કરીને બતાવી દઉં. ફૂલ ટ્રાફિક થઈ ગયો અહીંયા કણે. અને આ લોકોને અંદર નથી જવું. ક્યાં જવું એ પેલા સીધું આપણે મામા, આ મામા ક્યાં જવું એ?
આપણા ડાયરામાં
ડાયરામાં સંતવાણી સાંભળવા જવાનું હે મામા એમ કહે તો મામા ભેગા જવું હોય ને આપણે.
પ્રોગ્રામ.
તમે કઈ કહીશો હે? કઈ કહેવાનું?
હાલો ને હવે ઝડપથી ભાઈ, કઈ થાકી ગયા
ઘરે 12
હું તમારી પાછળ
અહીંયા ઊભા ઊભા
વાગ્યાનું કહીને આવ્યો હોય ડાયરામાં.
હાલીશ, હું તમારી પાછળ હાલીશ.
થાકી ગયા. અહીંયા આ કરવા આવ્યા, કામ કરવા આવ્યા.
ઘરે 12 વાગ્યાનું કહીને આવ્યો હોય ને તો ડાયરામાં આવજો.
એમ વાત નથી લે. તો કોક આપણને એમ કહેતું હોય ફોટો પડાવવાનો તો પડાવવો પડે ને.
પડાવવાનો જ છે.
હા
હાલો એ બાજુ બીજા ફોલો.
ઘરે
એમ નહીં રવિભાઈ, આપણે આ મને હું તમને શું કહું, અહીંયા આવો.
નવા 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 ફોલોવર મળે.
આપણે બધા જેટલા ફોટો પડાવ્યો એટલા બધે ખાલી હો હો લીધા હોત તો આજનું રોજનું છૂટી જાત, છૂટી જાત.
4-5 હજાર તો થઈ જ જાય.
આપણે ને મેલીમાના દર્શન કરવા અત્યારે નહીં જાય, પેલા જઈએ આમ ડાયરા બાજુ આટો મારવા, કારણ કે એના અહીં ટ્રાફિક એટલું હોય ને કે અંદર આમ જવામાં થોડીક તકલીફ પડે એવું છે. તો આ બાજુ ડાયરો હે, તો આપણે એ બાજુ જવાનું છે. અને રવિભાઈ ખોવાઈ ન જાય ને એટલે રવિભાઈ મેં પકડી રાખ્યા, ખોવાવા ન જાય.
રવિભાઈ તમને પકડી કે તમે અહીંયા આવું ફેન ફોલોઈંગ ઉપાડી ન જાય.
કમાન્ડો કમાન્ડો બીજા વાંહેથી, બીજા વાંહે ધ્યાન રાખ્યો. એમ તો જો આ બધા ઓહો બાકાજી કી વાળા ભાઈબંધી આવી ગયા. કાંઈ વાંધો નહીં, એની ઢોલ વગાડવાનું ચાલુ કરી દીધું ને અંદર જઈને જોઈ આવી ચાય જોવા એમ કે શું હે શું નહીં, હકીકત અંદર ખબર પડશે. ચાલો
આ હું બ્લોગ એ ઉતારો ભાઈ, મને આવો બ્લોગ ઉતાર. આપડા ભાઈ નામ તો આવું લવલી ગેગન કહેવાય, પણ આપણે હે ને ભાઈ અમે તમારા આગળ વિડીયો ઉતારવા શીખવું છે. આપણે બ્લોગ ઉતારતા મને શીખાડજો, આમ સમજી ગયા?
ના બસ તમારા બ્લોગની જરૂર નથી, તમે એમનામ જ ફેમસ છો, સમજી ગયા તમે.
આ બાજુ આ હું તો આવડા હાથ કરતા મને આવડી ગયું. જો હવે માર્કેટમાં હું આવું હવે.
તો અમારું લગભગ પન્નું કાપશે.
ના ના, પન્નું નથી કાપવું હવે. હવે ચારા ચમચા ઓલર જ બરાબર હે.
હા, દર્શન કરી આવ્યા કે બાકી?
હવે જાય બસ.
દર્શન કરતા વાલો મળીએ પછી.
પછી નિરાતે તમે હોટલે આવો આપણે.
ભલે પાકું હાલો.
ઓય તારો બાપા એ મારે વાળો હાલો ને બધાના ખોટા થઈ જાય.
બધાયનો બધાયનો વારો ક્યાંય નથી જવું ફોટા પાડ્યા સિવાય તમ તારે.
મારે પાડે ફોટા.
આપણે
તો આ બધા
હા રેડી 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 ભાઈ.
હા મેં કીધું જો કાલ હવે
કટ નો કરતા હો.
વાળ વાળ લવલીભાઈ રાજા રાજા એ હાલે હાલો આપણે ત્રણ ઉપર રહી જઈએ. એક એક આપણે તા બધા ઉભા રહી જાઓ, બધા ઉભા રહી જાઓ.
ભાઈ હા બધાયનો પાડી. હાલો ભાઈ આવી જાવ તમ તારે.
હાલે હાલે ઓલા આપણે બધા ઉભા રહી જાય.
આપણે ફોટાના કેટલા લેશો?
હાલો
આ ફોટાના કેટલા લેશો? પાડી લ્યો પાડી લ્યો. હાલો ને લોગ ઉતરે. હાલો ભાઈ ક્યાંય નથી.
હું બાકી હવ હજે.
અત્યારે ડાયલોગ
હું બાકી હવ.
એમને ડાયલોગ ન હોય, ડાયલોગ બનાવવો પડે.
જાવ્યો છે ચાલ.
હું તમને એમ કહું
હાલ બે નો ફોટો હાલે હાલે આપણે બધા ઉભા રહી જાય.
પણ અત્યારે આવો ઘોંઘાટમાં ડાયલોગ મારો નો હાલે.
લે ને આમાં તું આવે બ્લોગ ની તો દઈ
તમે સમજો ભાઈ યાર, મેં કહું કઈ ના પાડું નિરાતે ભેગા.
હા, આવી ગયો, આવી ગયો, રેડી. હાલો, મસ્ત મજાનો ડાયરો જોઈ લીધો હે અને કરી લીધા મેલીમાના દર્શન ભાઈ. અને હવે નીકળી ગયા અમે ઘર બાજુ. જીગાભાઈ નો વારો હવે આવ્યો હે. અમે ઘણી ફેરે ઘણી ઘણી વાઈટ જોઈ કા, તો જીગાભાઈ તો ન આવ્યા, દક્ષભાઈ આવી ગયા મારી ભેગા.
હા જોઈ પણ
કાંઈ નહીં, હવે નીકળી ઘર બાજુ. ટ્રાફિક જોવો ખાલી, ટ્રાફિક તો ફૂલ હે હો ભાઈ. અત્યારે પણ હોન્ડા ગોતવામાં કલાક થઈ જાય. સ્ટેજ પાસે ને શૂટિંગ જાજુ એટલે નથી કર્યું, સ્ટેજ ઉપરથી ના પાડી હતી કે બહુ હવે શૂટિંગ કરતા નહીં, ના ફોટાને વિડીયો ન બનાવતા એટલે.
હવે તમારી હદ થાય છે.
અને આપણે પછી ફોટાને વિડીયો બનાવવાનું બંધ કરી દીધું હતું. અને કાંઈ નહીં, આપણે ગાડી ગોતી નીકળી જાય અમે ઘર બાજુ ફટાફટ. ચાલો, દક્ષભાઈ ને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. દક્ષભાઈ અહીંથી ને એટલે ભાગી એટલે
વિદાય દેવાનો સમય,
શું કહો તમે?
દક્ષભાઈ ને વિદાય દેવાનો સમય આવી ગયો છે.
દક્ષભાઈ અહીંથી જાય સીધા ઘરે ને અમે અમારી ઘરે જઈ.
આ તો હું આમ રાજા એકલો જ રખડે, એકલો જ જો આ.
જાને કોપી થાય, ખાલી કોપી બરાબરી તો ખાલી કોપી થાય અમારા નામની, બાકી બરાબરી તો તમારે કોઈ ન થાય. મારા કલેજા સાચું બોલીશ તો વિરોધ થઈ જાય.
આ લા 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 લા. જો આવાજ એકલો જો જો તું ચપલા.
ફોટો કાલથી આવી છે રસ્તામાં. હા, એક તો ગાડીમાં પેટ્રોલ મેં નાખી દીધું ને પાછું હાવજ એકલો રખડે.
હા, બા, વાહ, ખોટી કરમાં. ખોટું નહીં જો, રવિ મારું પાકીટ પડી ગયું, ખોટું નહીં કહેતો.
પૈસા કોને દીધા પેટ્રોલ ના?
ઈ ભલે તે દીધા, બાકી આ તો અહીંયા પડી.
હા,
આ એમ કેમ પડ્યું કે ઘરે પડ્યું છે ઈ નથી.
અમારે જો માસિયાર વાહે આવે પેટ્રોલ ના પૈસા મેં દીધા અને પાછો કે હાવજ એકલો રખડે.
આ વ્યવહારે લઈ જાય છે હો ભાઈ. આ તારા બાકી નથી રાખ્યા બરોબર પાંચ પછી.
આ તો ભાઈ હોલા, આ તો હોલા 200 દઈ જાય છે.
આ તો આખા ગામમાં હો હોય સંભળાવે છે. અમે તને કોઈ દી સંભળાવ્યું આવું?
મરદનું ફાડ્યું હોય તો હોના 200 દઈ.
અમે તને કોઈ દી હોમાં હમણાં એવું તો તું આવા દેખાડો કરે છે આખા ગામમાં.
અવાજ ક્યાંથી આવે બીજી તો ભાઈ?
આ મેળે નહીં હવે, બરોબર હજી કહું તને બોલાવતો
એમ નહીં, અવાજ ક્યાંથી આવે? એવું મરદનું ફાડ્યું હોય તો હોના 200 થઈ જાય છે ને. ભાઈ, અમે નીકળી ગયા હતા ઘર બાજુ
એ પડે ને એલા.
અને રવિભાઈ આપણને ઘરે ઉતારી જાય, ઉતારી જાઓ ને.
હા ભાઈ.
તો બસ આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. તમને બ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખો. ચેનલમાં જેટલા નવા રહ્યા એને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને, અને કોમેન્ટમાં આજે ને જય માં મેલી લખવાનું ભૂલતા નહીં. મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.